તખા, એ તખા, તખા, એ તખા, તખા,
બાપા,
ઉઠ દીકરા, ઉઠ.
બાપા,
ઉઠ.
બાપા,
ઉઠ દીકરા, ઉઠ. તારા ભાગ્ય ખોલવાના છે.
હું બાપા, બોલો બોલો. એ બાપો આયા, બોલો
તે મારા જૂના લુગડામાં હું બનાવ્યું?
બાપા. હેતરમાં પૂતરું બનાવ્યું છે હેઠા ઉપર. બાપા
હમ, તારા કિસ્મત ચમકે છે.
બોલો. હા
તારા કિસ્મત ચમકી રહ્યા છે.
બાપા,
જાગ.
હા
આજે ધનતેરસનો દિવસ છે અને તારા નસીબ ચમકે છે.
હા હા.
ચાલ ઉઠ.
શોકન બાપા?
તારા નસીબ ચમકી રહ્યા છે. તે જ્યાં મારું પૂતળું બનાવ્યું છે ત્યાં તો મેં તારા માટે ખજાનો દાટ્યો.
હા, ખજાનો બાપા.
હું તારા ઘેર હાજરા હાજર છું.
હે બાપા, હું કયો કે?
તારા માટે મેં ખજાનો દાટ્યો છે.
હા, શોકન બાપા?
હા, હજી ત્યાં ત્યાં મારું પૂતળું તે બનાવ્યું છે ને, ત્યાં કણ.
હોવા, હેતરમાં. હા બાપા, હેતરમાં તમારું પૂતરું બનાવ્યું, હાથમાં દારૂની કોથરી મેલી. બાપા શું કરવાનું?
આજે તારા કિસ્મત ચમકી રહ્યા છે.
બાપા શું કરવાનું કયો?
ઉઠ અને પાવડી લઈને જા ખેતરમાં.
હેતરમાં. પછી
પેલું, બીજું, કોળિયા વચ્ચે ખાડો ગોળ, તને ખજાનો મળશે.
બાપા,
ચાલ ઊભો થા.
બાપા પણ વરિયાળી હે વાળા હેતરમાં કે ઈંડો વાળા?
ઈંડા.
હોવે
અને બે મહિના પહેલા તમે જે જમીન ઉતરાઈને ખાડો પાડી નાખ્યો છે ને, એ હવે બહુ નજીક આવી જઈ છે.
હોવે, ઉપર આવી ગયું બાપા.
હા, અને કોઈ બીજું લઈ જાય એ પેલા તું પોકી જા.
ના બાપા, વો રાખો, હું આવું હો.
આપણા કુળ અને આપણા ખાનદાન સિવાય બીજા કોઈને સાથે ના લાવતો, નહીં તો ટેખાડા મળશે.
એકલો જઉં બાપા? એ હા,
ચાલ ઉઠ, આઈ જા.
હાલ બાપા.
બાપા બાપા બાપા, હા હા, ન તો પછી આમાં હરખાઈ જ આવશે. આ તખાનામાં હરખાઈ જ આવશે. હમ નવું ટ્રેક્ટર લાવી દઉં. ઓહો બાપાજી, આ તો બાપો નહીં, આ તો માનું પુતરું મેલ્યું છે. બા તમે ખોટું ના લગાડતો, તમારા આગળ હું ગોડવા માંડ્યું. બાપા બાપા, એ તો સપનું જોરદાર આલ્યો જીવનમાં. જીવનમાં મારા લાગ્યું કે મારા બાપો રાગ રાગ બોલવા દે, ખૂબ ખંપાવ વાપરી જતો. બાપા તમાર પોણી બાટલો એમ ના એમ છે જીઓ. તમને લાગવું જોઈએ કે મારા છોકરાએ મને પોણી બાટલો અને બાપા તમારા નોમનું હું પુતરું બનાવ્યું છે પણ હો. અને તમારો કાર્ગો નો પેન્ટ આર્યો, કાર્ગો નો પેન્ટ મને હું આ બાપા બને તમારું મનગમતું વસ્તુ મેળવી શક નહીં મેલ્યું. અને તમે જે જતા ને નોકરી શ્રીલંકા શ્રીલંકા, તમે જાહેરમાં તો હોનું લાયા નહીં, પણ વાત કોક પણ બાપા તમારો ઠેલો તમારો એમ ના એમ છે કે નહીં આર્યો? તમારા હાથમાં પોટલી ના હોય તો કયો, તમારા હાથમાં પોટલી બંધી છે, રસ્તો છે, પણ ગોમ વાળા લાગે કે તખાય ભાઈ બધું કર્યું. અને બાપા મારું જીવન ધન્ય થઈ જાય ને આમ બાપા ખાલી પણ ખાલી એક મારા આમ ટેટકર નહીં ખાલી. હમ બાપા હોભરી જો ને, ગોમ વાળા તો નકોમ પડે, રસ્તો છે મેન વાટ છે, જતો રહા દે બાપા. પણ બાપા મારા માને તમને હોણસી મેલી હતી, પણ તમે દારૂ પીને આવતા ને અને હું નેનો હતો ને એટલે તમે મને મારતા, એટલે મારી માન બે અમે તમને મારતા, પણ તમે ખોટું ના લગાડતા. પણ મને ખબર પડી તમને બાપા ખોટું તો નહીં લાગ્યું, ખોટું લાગ્યું તો તખાન હોનું. હમ જતો રહ્યો.
બાપા પેલા ઓરિયામાં તું કે બીજા ઓરિયામાં ભૂલી ગયો વાતોમાં વાતોમાં. બાપા બીજા ઓરિયામાં? હા બીજું. બાપા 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 બાપા, જીવનમાં તમે મને નેનો હતો ને મોટો કર્યો, પણ હું રિહાતો, પણ તમે મને કોઈ લઈ આલતા ના. પણ હું ગયરો થયો, પણ તમે મને વસ્તુ તો હારી આલી હો બાપા. પણ બાપા પેલું તો ટેટકર લાવું, ટેટકર લાવું અને ટેટકર સલાવું અને એવું મારું બાપા મારું સપનું પૂરું કરવા માટે તમે પેલું એ કરતા. પણ બાપા આપણી આ એક જમીન હતી ને આરી, એ ઉતારી તાને તો બાપો તો કેટલું કેટલું ઊંડું ગોડ્યું હશે બાપાએ તો. અને શ્રીલંકાથી હોનું લાવતા બાપુ ઘરમાં ના હંતાર્યું અને હેતરમાં હંતાર્યું સોના મોના, પણ તખાના ઓલે હંતાર્યું તું. અને હેતર કેટલું ઊંડું કરાયું, આ તો ઉતરાઈને આવું કરાયું કે કેટલું ગોડવું પડે, પણ ઉપર આવ્યું મારું બેટું. સોમાં આમ પલાવ મારી તું ઈંડા વાવવા માટે, હારથી પલાવ ઉપર આવી ના ગયું કે પેલો નાલ થઈ જતો. બાપા જિંદગીનો જુગાર ખેલી દીધો બાપા. બાપા તે બોલ્યા બોલ્યા બાપા, મારા બાપો બોલ્યા બોલ્યા.
અલે તખાભાઈ,
કારમુંડો ચોટી આયો, કાળિયો ચોટી આવ્યો.
ખરા તડકા તમે શું કરો છો? આવું બાપો તો મરી ગયા, રોવાન ના હોય, રોવાન ના હોય. બાપો તો તમારા મરી ગયા, ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
મને દિવાળીમાં મારા બાપો યાદ આયા.
પણ આવું રોવાન ના હોય ઈમો તો ખરા તડકા તમે હોય શું કરો છો?
હા,
ખરા તરકા હોય શું કરો છો?
લાઈન યાર, લાઈન તૂટી જતી હોતો તો યાર.
એમ નહીં, કદી ખરા તરકા તમે ઘરમાં ઊંઘી રહો અને અત્યારે ખરા તરકા તમે હોય આવો.
એવું છે, પેલા ખેતરમાં પાણી લઈ જા છે કે એટલે લાઈન તૂટી છે કે એટલે નર યાર કાઢું છું બહાર.
હા, એ કરાવરાવું હોય કેમ?
ના ના ના, હું એકલો હું ગોડી દો યાર.
લે હટજો.
હો ભાઈ, હમ ખેલ બગાડશે બાપા, કોક ખેલ બગાડશે. આનું કાઢો તમે તો નહીં મેકલો કોને ભંગ પડે. ના ના, તમે હમણાં કાદે કાદે થાવ, પાણી ઉલરશે.
અલે યાર કશું ના થાય, હમણાં કેટલી વાર થાય.
ના ના, તઈ રવા દો.
ખરેખર તખાભાઈ તમારા બાપુ એટલે તો મારી વાત તો હોપરો.
મારા બાપા ને તો ક્યાં મને રૂંઘું આવે.
તમારા બાપુ મરી ગયા ને ભાઈ, મારા બાપાનું પૈસા આલ્યા દોઢ લાખ પહેરાવા માટે. ખરેખર ઈવાના જેવો તો કોઈ માણસ નહીં.
તાન મારા બાપુ એટલે
પણ એક કોમ ના કર્યું હોય, શ્રીલંકા જ્યાં ને પણ આટલું હોનું એ તમારા માટે લાયા નહીં.
હમ હોનું તો લાયા છે અને મને બધું કીધું હશે બધું એ, પણ શીતા તને કહું.
હું કઉ છું લાઈન તમાર હું કરી દેવડાવ, તમે
હા હા, ના તમને પેલી પથરી ઉપરથી ને હમણાં હાલ ઉપર ને પથરી તો નકોમ ફરે યાર.
એ તો મટી જઈ.
ના, મારા બાપુ હમણાં હાલ બોલ્યું કે તું શું કોમ કરાવશું?
તમે પથરીનું ટેન્શન ના લ્યો. મારો ભાઈ ખરા તર્ક મથન એ મને ના ગમે.
ના ના ના, જો જો ખોટું જોખમ નહીં લેવું, તમારે જો જવું હોય જો.
ખરેખર તખાભાઈ આ લાઈન તો હોય નથી અને હોય તો આવી.
લાઈન નથી પણ હું અંદર બી એક નર ડટી ગયું.
ના ના હું કરાઈ દેવરાવ એટલું.
હમ બાપા કર્યો કોક નવું કરશે હો, હોનું ખોશે અરે બધું.
તમે
નહીં માટી કાઢવી યાર, આવજો ને તમે મેક દો મેક દો મેક દો તઈ રવા દો રવા દો.
લે તમે
દિવાળી તહેવાર છે અને કજિયારી બજારી વાગે ને તો બધું નકોમ પર.
આમ તો હું લોકાઈ જતો હતો કે એટલે કહું કે તખાભાઈ મથ ખરા તર્ક એના કરતી મથાઈને જવું
હા, લોકાઈ જઈને આ પાછું ગોડાવો તો જ હું ગોડી જ જઉં છું.
એવું કરું કશું હોતું નહીં ભાઈ, તમારી મરજી.
હોય હા હા
પણ હું કેતો કોઈ નહીં હેડો.
હા. હમ જોમ તને કઈ કાઢ્યા હવે સોતી છે તો ભાઈ છે હેઠા ઉપર.
આવું તખાભાઈ આવું,
ના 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 યાર, રવા દે રવા દે, આવતા આવો આવતા આવતા આવો.
તમે મથી મથી થાકી. હારું હેડો.
એટલા કે તો બધું પટી ગયું છે હવે પિક્ચર. બાપો એ પણ ઘણા હોશિયાર છો બાપા એ પણ. બાપો બધી પરીક્ષા તો લોય તખાની. એક તો આયો, બીજું કોઈ ના આવે.
બાપા બાપા, હા. બાપા પણ મારા ઉપર દયા જોણી હો. પેલો તો એના ઉપર તો દયા ના જોણી, પણ હાટે સેવા હે મુહેત કરી હતી કે બાપા. હા, ખખડી બાપા હો, ખખડ્યું ખખડી બાપા.
ચાલે તું.
બાપા બાપા, ખખડ્યું ખખડ્યું. હા, નવા નવા ખેલાડીઓ ક્યાં આવશે ના બાપા. આ રૂમાલ તો માર બા લાવી હતી ને મેરામાં, તારનો રૂમાલ તમે માટલા ઉપર બોધી દીધો. મારા બાપો તો, હા, મારા બાપો તો બાપો જ હતા બરો. એવી હજાર બૂમ ગોઠ મારી છે બાપા. પણ તમારા રૂમાલની જે ખરી ને રૂમાલની, આ રૂમાલ તો તમારો મુખ ખરો ને, એ તમે બોધી દો યાર. એ તો શી બાપા ગોઠ મારી તમે હજાર પેલા જોવા દેવા. હા, સ તો ખરું હો. બાપા બાપા,
ચાલે તું.
હમ બાપો એ કર્યું તો બકાઈ જાય અને હું ભડક લઈને ટુંગ લઈને ભય પડું, બાપો નહીં મને છેતરી જાય. હું હમણાં હાલે મને ખબર છે બાપા. હાપો હે ને બાપો, હાપો હોય તો ફટ લઈને નીકળી જાય.
ચાલે તું.
બાપા બાપા બાપા, ઉતારું યારથી મારા બાપુજી ઘેર આયા, ધનતેરસ ના આયા રે, એ મને ધન આલવા આયા રે. ઉતારો યારથી મારા શંકર દાદો ઘેર આયા. એ લકી થઈ જા બાપુ, હો બાપુ, લકી થઈ જા છોકરાની કોની તો લકી થઈ જા. વસ્તુ સફર હો બાપા, શાને ઘેર લઈ જવું ખાલી કયો? હા ના, રૂમાલ બાપાના રૂમાલમાં લઈ જાઓ તો બાપુ ખોટું ના લાગે, બાપુ ખોટું ના લાગે. ધનતેરસ નું ધન આલી તો ખરું હો બાપુ. અરે બાપુ મને કેતા તકા ઉઠ, જાગ જાગ, પણ હું ઊંઘી ગયો તો એનું બાબા. પણ એ તો મારા બાપુ સમય આલી જે હારું ચાલુ હો. અને જે ધનતેરસ નું જે મને ધન આલી ને બાપુ તમે, એ ખરું. હા બાપુ, બાપુ મારા બાપો તો માર માટલી મારા મોમાં ઘેરથી લાયા હતા.
ડોહા, એ ડોહા, શું થાય તમને?
રવા દે ડોશી, રવા દે, રવા દે કે એ
ડોહા, એ ડોહા, હું અંતાળો છો પણ ડોહા, હું અંતાળો ડોહા.
રવા દે કે કોઈ નહીં, કોઈ નહીં, રવા દે, રવા દે, રવા દે, નહીં રવા દે, તું કોઈ નહીં રવા દે.
અલા વાપરજી છોકરા, આ તારા બાપાને શું થાય?
હું થયું માં, હું થયું? ખેંચાઈ બાપા ખેંચાઈ?
અલે બા, અલે બખારો બંધ કરો કે રવા દો.
ઈ ખબર હું થયું? પણ ડોહા વાપરો કે ડોહા,
અલે કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું
લે બાપા ખેંચાઈ બાપા.
હા હું અંતાળો તારા બાપો શી ખબર
કશું કશું કશું.
હું થયું? લે તારા બાપાને થશે હતા. ડોહા, હું થયું તને? હું અંતાડતા હતા હાથમાં બતાવજો, બતાવો હાથમાં હું. હા, હું થયું ડોહા? સપનું જોયું કો કોઈ?
હમ
સપનું બપનું આવ્યું ખરાબ?
બાપા
સપનું આવ્યું ખરાબ?
ધબ માર ધબકારા વધી ગયા.
ના હોય.
હા
પણ હું થયું ઊંઘમાં કોઈ જોયું? કોઈ સપનું આવ્યું? હું થયું?
સપનું આવ્યું.
એનું સપનું આવ્યું ડોહા? હા, હું આમ તેમ જોવો, કઈ જોયું?
શું થયું બાપા?
મારા બાપુ
તમારા બાપો જતા રહ્યા ને કેટલા વર્ષો ત્યાં દારૂ પી પીને તો બધું ખાલી કરી નાખ્યું તું શરીર આખું.
ઓ બાપા.
હું તું બાપા સપનામાં આયા?
હા
હા,
લાલ લાલ રૂમાલ,
હા
જીવો લાલ લાલ રૂમાલ પણ ડોહા, પણ કો તો ખરી હું સપનું આવ્યું ઈ તો કો.
ના ના.
હા,
બાપુ
હા
તમારા બાપા જ્યાં ઉપર પરલોકમાં, પણ હું સપનું આવ્યું? અલા તાર બાપો કે તો કોઈ ખબર પડે.
રૂમાલ તો જો લાલ,
શું થયું બાપા?
જીઓ પણ લાલ રૂમાલ
શું થયું બાપા?
કેશો કોઈ હું સપનું આવ્યું એમ કેશો મન કો તો ખરી.
માટલું
હા
હા,
માટલું
માટલું?
અરે ડોહા, આજે ધનતેરસ ના દિવાળે હું તમે માટલું આ રહ્યું પાણી પીવડાવે તાર બાપા માટલું પાણી
આ હર્યું બાપા, માટલું લ્યો. લે પાણી પીવું છે?
આ નતું
પીવડાવે.
લ્યો પાણી પીવો.
રૂમાલ માટલું,
આ હર્યું માટલું.
કદિયારી કદિયારી
હા, આલજે કદારી આલજે.
હે
આલ ઓય, કોક સપનામાં જોયું લાગે છે ડોહા.
પાવરી.
પણ હું જોયું છું પણ ડોહા વાપરો તો.
ખેતરમાં જવું પડશે ડોશી, ખેતરમાં જવું પડશે.
હા, કેતા નહીં હું સપનું આવે કે ખેતરમાં જવું પડશે, ખેતરમાં જવું પડશે. જવા દે, મારે હું કરવી હશે કઈ તો ખેતરમાં જ્યાં તાણા શીખા હું કરે ખબર નહીં પડતી.
લે માં બાપુ તો છે. હા હા
લાય કદિયારી.
હા હા
એટલે પણ વાપરો ડોહા, હું સપનું આવ્યું તો
બાપો સપનામાં ધનતેરસ નું બિસ્કીટ બતાયો માટલામાં.
અને રેવા દો. તમારો બાપો એક નંબરના જુઠ્ઠા હતા, જીવતા હતા ને તો કોઈ દાડા સાચું નહીં બોલે. સપનામાં હું આવીને સાચું બોલશી તમને. શ્રીલંકામાં તમારા બાપો જતા હતા, ખટારા ને ખટારા ભરીને લાવતા હતા તોથી આટલું યાર નઠણી થાય ને નઠણી, એટલું હોનું નહીં લાય ને હવે હું તમારા બાપો હોનું આલશે તમને મર્યા પછી? મોટા બાપા વાળા ના જો સોનું મોનું ખેતરે જવાનું કરો, પોણી વાળવા જાઓ.
ગોડું તો પડશે છે, ગોડું પડશે. બાપાએ સપનું આલ્યું નહીં, સાકાર થઈ જાય તો.
હોનું.
ઓવા, ધનતેરસ નો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
આહા.
બાપાએ સપનું હજર બૂમ આલ્યું છે ટેટા જેવું.
ડોહા ડોહા ધનતેરસ બગાડશે આ ડોહા. સપનું જોઈને તો ધનતેરસ બગાડી મારી. હમ તો હેપી ધનતેરસ મારા વાલા મિત્રો. માં લક્ષ્મી માં, માં સરસ્વતી માં, માં બધી મારી માં તમને ખૂબ ધન આપે અને બધા ધનતેરસની પૂજા કરજો. બધાના ઘરમાં સારી એવી બરકત રહે. જય માતાજી. અને ભાઈ ખરાબ ઉપરનું સપનું સાચું ના પડે મારા ડોહાને તો કોણ સમજાવે? જવા દો.
મળ્યું મળ્યું.
મળ્યું લ્યા, અમારા ડોહાને તો ખરાબ બપોરનું સપનું સાચું પડ્યું. મને જવા દે, હું એ જોઉં કેવું મળ્યું.